એમ છતાં ડીજીપીના પરિપત્રોને કોઈ ગાંઠતા નથી કાળા ગાડીઓ નંબર પ્લેટ વગેરેની ગાડીઓ રાખે છે તો એ બાબતે મને થોડી શંકા કે આ ગાડીમાં કંઈ પણ હોઈ શકે તો આપણે ગાડીમાંથી ઉતર્યા અને એ ગાડીની સામે જઈ અને મેં મારી પોતાની સલામતી માટે ફેસબુક લાઈવ વિડીયો ચાલુ કર્યો કારણ કે કોઈ પણ ઘટના આની પહેલા મારી ઉપર હુમલો થઈ ચૂક્યો છે એટલે મારી સાવચેતીના ભાગરૂપે મેં ફેસબુક લાઈવ ચાલુ કર્યું લાઈવ ચાલુ કર્યું અને કેમેરા લઈ અને ગાડીની સામે ગયો તો સૌપ્રથમ તો જે ગાડી ચલાવનાર વ્યક્તિ છે એને ગાડી ચડાવવાનો પ્રયત્ન કર્યો મારા ઉપર ત્યારબાદ એ ગાડીમાંથી ઉતર્યો અને મારી ઉપર ઉગ્રતાથી ઉદ્ધતાઈ ભર્યું વર્તન કરવામાં આવ્યું પોતાની ભૂલ સ્વીકારી અને કાળાકાચ અને નંબર પ્લેટ વગરનો દંડ ભરવાને બદલે એ વ્યક્તિ મારી ઉપર મન ફાવે એમ બોલવા માંડ્યો આ સમયગાળા દરમિયાન મને મારું જાનનું જોખમ લાગ્યું એટલે મેં સો નંબર કંટ્રોલ રૂમમાં પણ ફોન કર્યો કંટ્રોલ રૂમમાં કોઈએ ફોન ના ઉપાડ્યો પછી ટ્રાફિક ડીસીપી શ્રી અનિતાબેન વાનાણી છે એમને પણ ફોન કર્યો એમને પણ ફોન રિસીવ ના કર્યો પછી પાછો સો નંબરના કંટ્રોલ રૂમમાં ફોન કર્યો તેમ છતાં કોઈ ફોન રિસીવ થયા નહીં છેવટે આખરે કોઈ ઓપ્શન ના બન્યો એટલે મેં ટ્રાફિક હેલ્પલાઇન નંબર માં ફોન કર્યો એમાં જાણ કરી કે આનો દંડ લેવામાં આવે કાળા કાચ નંબર પ્લેટ વગરનો તો ત્યાં પણ કોઈ ઓફિસર ઘટના સ્થળ પર આવ્યું નહીં સ્થળ ઉપર એક એએસઆઈ હાજર હતા એમને પણ રજૂઆત કરી સિસ્ટમની નફટાઈ જોજો તમે

જે લાઈવ વિડિયો હતો એ વિડીયો મારા ફોનમાંથી ખેંચી ફોન લઈ અને ફોન ફેંકી અને પુરાવાનો નાશ કરવાની કોશિશ કરવામાં આવી પછી હું ત્યાંથી મારો જીવ બચાવી અને પુણા પોલીસ સ્ટેશન ગયો અને હજુ તમે જોઓ કે આ લોકોની ક્રૂરતાનો કોઈ અંત જ નથી હું પુણા પોલીસ સ્ટેશન પીએસઓ માં ગયો પીએસઓ માંથી પછી મને ઇન્વેસ્ટિગેશન રૂમમાં મોકલવામાં આવ્યો ઇન્વેસ્ટિગેશન રૂમની અંદર આ જે હુમલો કરનાર છે એ અને એના સાથી તો ઘૂસી જાય છે ઇન્વેસ્ટિગેશન રૂમમાં મને મારવા માટે દોડે છે પોલીસ એમને અટકાવે છે અને મને ઇન્વેસ્ટિગેશન રૂમમાં પોલીસની હાજરીમાં ધમકી આપે છે છે કે તારી હજી સર્વિસ કરવાની બાકી હું બહાર નીકળ્યો તો પીઆઈ આવે છે અને એ પણ જોજો હું ફરિયાદી છું મારી ફરિયાદ લેવાને બદલે પીઆઈ મારો હાથ પકડીને એવું કહે છે કે આને બંધ કરી દો એટલે સિસ્ટમ ક્યાં સુધી આ જે લોકો માટે અવાજ ઉઠાવે છે એમને હેરાન કરે છે એ જોવું રહ્યું પરિપત્ર હતો એનું એક જાગૃત નાગરિક તરીકે મારી ફરજ લાગી તો મારી ફરજ અદા કરતો હતો તો હોમ મિનિસ્ટ્રી ને પણ આ જોવું પડે કે હું મારી વાણી અભિવ્યક્તિ આઝાદી ઉપયોગ કરું છું ઓગણીસ એ મુજબ સાચું હોય અને સાચું ખોટું હોય ખોટું કહું છું તો એ આઝાદી ને તરાપ મારવા વાળા આ લોકો કોણ બની બેસેલા સેવક આ બની બેસેલા સેવકો છે આ કોઈ સેવા કરવાનો ધંધો નથી કરતા કાળા કાચની અંદર ગાડીઓમાં બેસી અને કાળા કાચ માં કાળા કામ કરી રહ્યા છે અને એ કામ બંધ થાય છે એટલે અમને તકલીફ પડે છે અને તકલીફ ના કારણે સિસ્ટમ અમને આ હદ સુધી હેરાન કરે છે આ બીજો હુમલો મારી ઉપર છે અને પેલા પણ એક હુમલો થયો છે પોલીસ કમિશનર ને આપણે મારી જાનને જોખમ છે હથિયારના પરવાના માટે આ પેલા અરજી કરેલી છે એમ છતાં પણ આજ દિન સુધી મને હથિયારનો પરવાનો નથી આપવામાં આવ્યો ટૂંકમાં મનસા એવી લાગે છે કે જાહેર જનતાના કામ કરતા કરવાવાળા લોકો સમાજ સેવકો ભલે ખપી જાય કુરબાન છે પણ એમને ના તો કોઈ સલામતી આપવી છે અને ભલે અવારનવાર હુમલા થતા રહે હોમ મિનિસ્ટ્રીને આપણા મીડિયાના માધ્યમથી મારું એક નિવેદન છે કે આ ઘટનાને ધ્યાનમાં લેવામાં આવે ઉપરી અધિકારીઓ પાસે ઇન્વેસ્ટિગેશન કરવામાં આવે બાકી અહીંથી તો કંઈ થવાનું નથી એક થાળીના છટ્ટાપટ્ટા છે

ગ્રુપિઝમ કરીને મને ધમકાવ્યો માર માર્યો એનો રોંગફુલ અસેમ્બલી ક્રિમિનલ કોન્સ્ટીચન્સી જે તે ધારાઓ અંતર્ગત આપણે વિધિવત ફરિયાદ કરાવી છે ઓકે જી થેન્ક યુ